સંજેલી તાલુકાના ખેડૂત લાભાર્થીઓનું સરદાર ડેપો પર કીટ ફળવાઈ પરંતુ લાભાર્થીને ન આપ્યું અને બારોબાર થઈ ગયું. સરદાર ડેપો રાતોરાત બંધ કરી દેવાયો તો લાભાર્થીની કીટ ક્યાં ગઈ? લાભાર્થી મૂંઝવણમાં મુકાયા. ટ્રાઇબલની સંજેલી તાલુકાની 746 જેટલી કીટ હતી. કેટલાક લાભાર્થીઓને આપી અને કેટલાકની કીટ બારોબાર થઈ ગઈ હોવાના આક્ષેપો. સંજેલી તાલુકાના ખેડૂતોને રવિ પાકની ટ્રાઇબલની કીટ ન મળતા અરજદારોમાં રોષ જોવા મળ્યો. સંજેલી સરદાર ડેપો રાતોરાત બંધ કરી વિપુલ બારિયા સહિત સ્ટાફ ગાયબ. અચાનક ડેપો બંધ કરીને ગાયબ થઈ જતા લાભાર્થીઓ અટવાયા. લાભાર્થીઓ સતત એક મહિનાથી ખાતર માટે વારંવાર ધક્કા ખાતા હતા. લાભાર્થીના ચણા, ડીએપી, ખોળ સહિતની કીટ સરદાર ડેપોના વિપુલ બારિયા જાવ કરી ગયા હોવાનો આક્ષેપ. ટ્રાઇબલની કીટ તો ફળવાઈ પણ અરજદારોને ન આપી. આ બાબતે લાગતા ઓળગતા અધિકારીઓ તપાસ કરશે કે કેમ? અરજદારોને એક મહિનાથી ધરમધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. ટ્રાઇબલની કીટ હોવા છતાં અરજદારોને કેમ ન આપી? રાતોરાત સરદાર ડેપો કેમ બંધ કરી દેવામાં આવ્યો તેવી લોકચર્ચાઓ થઈ રહી છે. જોઈએ સમાચારમાં આગળ અહેવાલ મુજબ.
ભાઈ નરસિંહભાઈ, ગામ દાલસીમા. અમને આજે 15 દિવસથી ખાતર મળતું નથી. આજે આવો, કાલે આવો, 4 દિવસ પછી કે માલ નથી. આવી રીતના અમને ખોટી રીતે 15 દિવસથી હેરાન કરે છે ને આજે એગ્રો બંધ છે.
શું કે સાહેબ તમને?
સાહેબ કહે કે આજે માલ જતો રહ્યો પીપલોદ ગોડાઉન ઉપર, એટલે ગોડાઉનથી માલ તમને મળશે એમ કે, તો અમારે હવે કંઈ પીપલોદ જવાનું.